સાવ પાણીના ભાવે ગાડી વેચવાની છે. ઘર ઘરાવ અલ્ટો ગાડી અને સાવ પાણીના ભાવે વન ઓનર જોવા મળશે. સાવ ઓછી ચાલેલી, શોરૂમ કન્ડિશનમાં, પેટ્રોલ પ્લસ સીએનજી અને સીએનજીની એન્ટ્રી પણ બુકમાં જોવા મળશે. વીમો ચાલુ અને આખી ઓરિજિનલ ટીપટોપ ગાડી, વન ઓનર, ટાયર નવા અને ન્યૂ મોડેલ ગાડી સાવ ઓછી કિંમતમાં મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, હું કારની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો 2016ના મોડેલની ગાડી અને બીજો મહિનો છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે, જેમાં લોવાટો કીટ અને કીટની એન્ટ્રી એટલે કે સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે. બધું ઓરિજિનલ છે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ રૂબરૂ ગાડી જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે આ અલ્ટો ગાડી વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અને ખાસ ઓફર રાખવામાં આવી છે આપણી ચેનલ ઉપરથી, એટલે કે DR Kisan help channel ઉપરથી તમે વિડીયો જોઈ અને ગાડી લેવા જશો તો એક તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. બેટરી નવી નાખવામાં આવી છે અને ચારે ચાર ટાયર પણ નવા નાખવામાં આવ્યા છે અને માત્ર 76,000 એટલે કે 76,000 કિલોમીટર જેન્યુન ચાલેલી, શોરૂમ રેકોર્ડ સાથે ગાડી જોવા મળશે. ગાડીનો વીમો પણ ચાલુ છે. આખી ઓરિજિનલ ટીપટોપ કન્ડિશનમાં, નોન એક્સિડન્ટ એટલે કે એક્સિડન્ટ પર થયેલું નથી અને ગાડીની બંને ચાવી પણ તમને સાથે આપવામાં આવશે. તો વિડીયોની અંદર તમે ગાડી પણ ક્લિયર કટ જોઈ શકો છો. એસી પણ કમ્પ્લીટ ચાલુ છે અને કિંમત 2,35,000, જેમાં ફેરફાર થશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા જોવા મળશે. તમારે અલ્ટો ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 73591વાળા નંબર પર ફોન કરી અને કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.